નમસ્કાર, હું અબ્દુલ કાદિર સિંધી લોકલ ન્યૂઝ ટ્વેન્ટી ફોરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અખિલ રાવત યુવા વિકાસ સંઘ ગાંધીનગર દ્વારા સેમના રાવત સમાજનો ખેરાલુ ખાતે આજરોજ સતત નવમો તેજસ્વી તરલાઓ સન્માન તથા નવનિયુક્ત નિવૃત્ત કર્મ સરકારી કર્મચારીઓને સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહભાગી થયેલા તમામ કારોબારીઓ, સમારોહના અધ્યક્ષશ્રીઓ શ્રી ગણપતભાઈ મકવાણા, ઉપપ્રમુખ ભાજપ અનુસૂચિત જાતિ મોરચા અમદાવાદ અને શ્રી હિતેશભાઈ મકવાણા, પૂર્વ મેયર શ્રી ગાંધીનગર મહાનગરપાલિકા તથા ખેરાલુ ખાત ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, સમારોહ ભોજનદાતા મુકેશભાઈ મફાભાઈ સેમના ઉદલપુર સામાજિક કાર્યકર્તા, રાવત સંજયભાઈ કુકરવાડા ચેરમેન મહેસાણા જિલ્લાના કોંગ્રેસ સમિતિ, દાતાશ્રીઓને સમાજના અગ્રણીઓ, મહેમાનો, સભ્યો, વડીલો, યુવા મિત્રો, વિદ્યાર્થીઓ તથા દરેક સમાજના બંધુઓએ હાજરી આપી કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો હતો. આ ટ્રસ્ટના મંત્રીશ્રી એ સંસ્થા પરિચય આપ્યો તથા તથા સંસ્થા દ્વારા વિવિધ પ્રવૃત્તિઓને માહિતગાર કર્યા હતા. દાતાશ્રીઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને આ સંસ્થાને રાવત સેમના સમાજ દાતાશ્રીઓને અઢળક વિશ્વાસ મૂકી આગામી પાંચ વર્ષ સુધી ભોજનદાતાશ્રીઓને ભોજનનું દાન કરેલ છે. કારોબારીઓ શ્રીઓ દ્વારા તેમને દાતાશ્રીઓને સન્માન કરવામાં આવ્યું. Gandhinagar, Gujarat. નમસ્કાર.
દાતાઓને વધાવી લઈએ. ફાઇલ ફોલ્ડરના દાતા રાવલ અમૃતભાઈ ગોવિંદભાઈ.
ડોક્ટર આંબેડકરજીનો આપણે જયઘોષ કરીશું. જય ભીમ, જય ભીમ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજના અખિલ રાવત યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ નવમા તેજસ્વી તારલા સન્માન સમારોહ તથા નવનિયુક્ત સરકારી તથા નિવૃત્ત કર્મચારીના સન્માન સમારોહમાં આપણી વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના.
ખૂબ સોબર સ્વભાવ જેમનો છે અને જેમનું વ્યક્તિત્વ ખૂબ દયાવાન છે તેવા લોકપ્રિય અને પ્રજાવાત્સલ્ય આદરણીય સરદારભાઈ ચૌધરી સાહેબ, ખેરાલુ ધારાસભ્ય, એમની સાથે મારા પરમ મિત્ર, મારા મોટા ભાઈ અને સેમા રાવત સમાજનું ગૌરવ Gandhinagar Gujarat પાટનગર મહાનગરપાલિકાના પૂર્વ મેયર શ્રી હિતેશભાઈ મકવાણા સાહેબ, એમની સાથે અન્ય જ્યાં પણ બિરાજમાન સૌ મારા સાથી મિત્રો અને મંચસ્થ મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં આજે એકસો ને વીસ જેટલા જેઓ ભોલકાઓને આજે સન્માનિત આપણે કરવાના છીએ, જેઓ પોતાના મહેનત અને સંઘર્ષ પરિશ્રમથી સારું.
એમએસડબલ્યુ એકોતેર પોઈન્ટ એકોતેર ટકા અને ચોવીસ પોઈન્ટ સાથે ઉત્તીર્ણ થયેલા છે. પાટણના વતની છે એવા સેનમાં જાગૃતિ અમૃતભાઈ, જાગૃતિ અમૃતભાઈ, એમના જો કોઈ પ્રતિનિધિ હાજર હોય. જેમાં આરતીબેન બેચરભાઈ એમએસડબલ્યુ સિત્તેર ટકા સાથે ઉત્તીર્ણ થયેલા છે. ગણેશપુરાના વતની છે આરતીબેન બેચરભાઈ. સેનમાં પાયલબેન. જોરદાર તાળીના ગડગડાટથી સંજયભાઈ પણ વધાવીએ. ચેરમેન પદ લીધા, પ્રમુખ પદ લીધા પછી દિલ્હીની પણ સારી એવી મુલાકાત સંજયભાઈ લીધી છે અને એની અંદર પણ એ યોગદાન આપી રહ્યા છે. અને હવે આપણને બહુ સરસ મજાની મદદ આપી છે, સાથે સાથે નાણાદાન તો કર્યું છે પણ સમયદાન પણ દર વખતે કમ્પ્લીટ આપે છે, એટલે આપણે તાળીના ગડગડાટથી એમના સમયદાનને અને ધર્મદાનને વધાવી લઈશું. હવે શ્રી જીવાભાઈ બીજલભાઈ રાવત, જેમનું સન્માન કરવા માટે આવશે મહેશભાઈ મેરવાડા. ડોક્ટર શિવરામભાઈ વાલાભાઈ રાવત તરફ રાવત સમાજની અંદર સતત પોતાની હાજરી અને સતત પોતાની આપણને બહુ સરસ મજાની મદદ આપી છે, સાથે સાથે નાણાદાન તો કર્યું છે પણ સમયદાન પણ દર વખતે કમ્પ્લીટ આપે છે, એટલે આપણે તાળીના ગડગડાટથી એમના સમયદાનને અને ધર્મદાનને વધાવી લઈશું. હવે શ્રી જીવાભાઈ બીજલભાઈ રાવત, જેમનું સન્માન કરવા માટે આવશે મહેશભાઈ મેરવાડા.
ડોક્ટર શિવરામભાઈ વાલાભાઈ રાવત તરફ રાવત સમાજની અંદર સતત પોતાની હાજરી અને સતત
ઓળખે છે. વ્યક્તિત્વ નથી સારું કોઈથી મારું, આ બધાના લીધે આખી અખિલ ઓળખાય છે. આજના અખિલ રાવત વિકાસ સંઘના પ્રોગ્રામમાં સમાજનું ઘરેણું, સમાજનું અનમોલ રતન, આજના કાર્યક્રમના સમારોહના અધ્યક્ષ માનનીય ગણપતભાઈ સાહેબ શ્રી, એવી જ રીતે સમાજનું આપણું બીજું એવું અમૂલ્ય રતન જે ગાંધીનગરમાં બેસીને સમાજનું નામ રોશન કરી રહ્યા છે એવા પૂર્વ મેયર સાહેબ શ્રી હિતેશભાઈ મકવાણા સાહેબ, આપણા આ નવમા તેજસ્વી તારલા સન્માન સમારોહના ભોજનદાતા શ્રી મુકેશભાઈ ઉદલપુર, મંચસ્થ મહાનુભાવો, પૂજનીય ગુરુજનો, જેના માટે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે તેવા તેજસ્વી તારલાઓ, જેના થકી આ પ્રોગ્રામ થઈ રહ્યો.
અહીંયા અશોકભાઈ અને વિશાલભાઈ અત્રે આવશે અને અહીંયા કાર્યક્રમમાં ધૂમ પાડશે. અશોકભાઈ પાટણ અને વિશાલભાઈ રાવા. જોરદાર તાળીના ગડગડાટથી સંજયભાઈને પણ વધાવીએ. ચેરમેન પદ લીધા, પ્રમુખ પદ લીધા પછી દિલ્હીની પણ સારી એવી મુલાકાત સંજયભાઈ લીધી છે અને એની અંદર પણ એ યોગદાન આપી રહ્યા છે. અને હવે
અખિલ રાવત યુવા વિકાસ સંઘ દ્વારા આજે ખેરાલુ ખાતે નવમો તેજસ્વી તારલા સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેના અધ્યક્ષ તરીકે ગણપતભાઈ મોતીપુરા હાજર રહ્યા હતા. તેમની સાથે ઉદ્ઘાટકમાં સરદારભાઈ ચૌધરી સાહેબ, પૂર્વ મેયર શ્રી હિતેશભાઈ મકવાણા સાહેબ અને ભોજનદાતા મુકેશભાઈ ઉદલપુર હાજર રહ્યા હતા તથા સમાજના વંદનીય ગુરુઓ પણ હાજર રહ્યા હતા. આજે અમારી સંસ્થા દ્વારા સતત નવમો તેજસ્વી તારલા સન્માન સમારોહ ગુરુઓની હાજરીમાં, દાતાશ્રીઓની હાજરીમાં, વિદ્યાર્થીઓની હાજરીમાં સારી રીતે સંપન્ન કર્યો છે અને તમામે ખૂબ અમને સહયોગ આપે છે. આજના પ્રોગ્રામમાં જે અમને દાતાશ્રીઓ સહયોગ આપ્યો છે તેમનો હું અત્રે સંસ્થા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હર્ષની લાગણી સાથે કહું છું કે અત્યારથી જ અમને આગામી પાંચ વર્ષના ભોજનદાતા સાથે સાથે આમંત્રણ પત્રિકાના આગામી વર્ષના દાતા પણ અમને અત્યારથી મળી ગયેલ છે, જે અમારી સફળતાનું એક શ્રેય અમને મળેલ છે એવું અમને લાગે છે. અંતમાં હું એટલું જ કહેવા માગું છું કે આ ટીમની જે યુનિટી છે, બસ આ યુનિટી પ્રમાણે જો કામ કરતા રહીશું તો ચોક્કસ સમાજમાં અખિલનું નામ પણ રહેશે અને સમાજ ચોક્કસ યોગ્ય દિશામાં પ્રગતિ કરશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
અહીંયા અશોકભાઈ અને વિશાલભાઈ અત્રે આવશે અને અહીંયા કાર્યક્રમનો દૂર પાડશે. અશોકભાઈ પાટણ અને વિશાલભાઈ કાવા.
સંખ્યામાં ઉપસ્થિત મારી માતાઓ, બહેનો, ભાઈઓ.